નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર શહેરના કુંભારવાડા કૈલાશવાડી વિસ્તારમાં વરસાદના પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા હોય વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ જ રહ્યા છે. માત્ર બે જ વરસાદ પડતા કુંભારવાડા વિસ્તારમાં ગોઠણ સુધી પાણી ભરાઈ ચૂક્યા છે. દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરીને લાખો રૂપિયા પાણીમાં નાખે છે, તેમ છતાં શેરીઓમાં વરસાદના પાણીનો નિકાલ થતો જ નથી. ગત મોડી રાત્રિના વરસાદ વરસ્યો ત્યારબાદ કૈલાસવાડી વિસ્તારમાં 6 કલાકથી વધુ સમય વીત્યો હોવા છતાં વરસાદના પાણી ઓસર્યા જ નથી. આ વિસ્તારની મહિલાઓ, બાળકો અને વૃદ્ધો પાણી ભરેલા ખાડાઓમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.